ગુડ મોર્નિંગ મિત્રો, આજે જવાનું છે આપણે રાધનપુરથી અમદાવાદ. તો આપણે બસ સ્ટેન્ડે આવી ગયા છીએ. પછી અડાલજ ઉતરીને રિક્ષામાં બેસી અને જવાનું છે આપણે પરીક્ષાના કેન્દ્રએ. પછી અહીંયા રિક્ષામાં ઉતરીને હેડતા પહોંચી ગયા. પછી નાસ્તો કર્યો, સાંજે મંચુરિયન ખાધું. બે દાડાના ભૂસા ભાઈબંધ મંચુરિયન ઝાપટે રાશે. રાતે ઘડીક બજારમાં જ્યાં અને એને પાછા હુઈ જશે બજાર. જુઓ, આજ તો પાછું પહેલી વાર મેટ્રોમાં ટિકિટ લઈને એક સ્કેન કરવાની હોય. જો અહીંયા સ્કેન થાય, હજુ સ્કેન થતી નહીં છે. ના, આ બાજુ સ્કેન થાય. જો અહીંયા મેં સ્કેન કરી અને અહીં હા દરવાજો ખુલી ગયો છે. હવે બધા ભાઈબંધો છે બે રખડતા ઢોર. અહીં પાસે લીફવાળી સીડી, ઓહો, આ એ પહેલી વાર મેટ્રો પહેલી વાર ને આ લીફવાળી સીડી એ પહેલી વાર બેસવાનું. એમનું ઉભું રહી જવાનું ઓટોમેટિક ઉપર. હા જો મજા આવે રી ભાઈ, મજા હી મજા. હવે ઉપર આમ થઈને હવે ઉપર પહોંચી ગયા આપણે. હા, એક પગ ઉપર રાખીને હવે ઉતરી જવાનું. હા છે મેટ્રો ઊભી છે, જો આપણે રાહ જોઈને. આપણે જવાનું છે વસ્ત્રાલ. એક ભાઈબંધની પરીક્ષા ત્યાં આવે છે એટલે મેડમ કે જલ્દી ચલો ચલો. તો આપણે મેટ્રોમાં એન્ટર થઈ ગયા. જો મેટ્રોમાં ટ્રાફિકનું કારણ છે કે મેચ છે ને એટલે અમદાવાદમાં પબ્લિક કેટલી ઊભી છે જો. આપણે ઊભું જ રહેવાનો વારો છે. આજે તો પહેલી વખત મેટ્રોમાં બેઠા જો આપણે. આ છે બહારનો નજારો, કેવો દેખાય છે જો.